એની ચિંતા કરજો. આભાર.
અને અમે ગોરધનભાઈ ફેસબુક ઉપર મૂકેલું જ છે. અમારે ખૂબ સારી હતી ગઈકાલે સભાની અંદર લગભગ એક હજાર જેટલા જે પ્લાનિંગ કર્યું છે એમાં સો બસ તો છે જ, અને હવે અહીંયા પૂરેપૂરી બસ અમે આપી દઈશું, એટલે એમાં કોઈ ગાંઠ વાળો. દરેક વોર્ડ વાઇઝ ચાર બસો કરી હતી. હવે તમે બીજું, અમે જે કાર્યક્રમ કાર્યકર્તાઓને જે જવાબદારી સોંપીને ગઈકાલે જ વાહનો છે તો અમે એવું કહ્યું છે કે ભાઈ બસના ફોટા પાડીને ના મોકલશે, નંબરો આપી દીધા છે, એટલે કોણ કોને કઈ બસ સોંપી છે, સંયોજક છે એ લોકોને કે એને સાધનો આપ્યા આપી છે. અને આમાં પંચાયતના સભ્યોએ હતા, સરપંચોએ હતા, આરે હતું અને નડિયાદ શહેરનું સંગઠન હતું, એટલે બધાને એ રીતની.
આપણે તો એમનું કહ્યું ને, આપણે આપણું શું કર્યું? એમણે જે લોકો કેવું કેવું છે કોઈને કે પછી આ વિષય સોશિયલ મીડિયાની વાત થઈ તો એમણે ભલે એમનું કર્યું, પણ આપણે બાકીની વિધાનસભાના લોકો જ્યાંથી નીકળે ને ત્યાંથી જ એ લોકો ફેસબુક.
આજે ખેડા જિલ્લા લોકસભામાં ખેડા લોકસભામાં આવતી સાથે સાથ વિધાનસભાના કાર્યકર્તાઓની બેઠક હતી. અમારા પ્રદેશના મહામંત્રી ગોરધનભાઈ, શબ્દશરણભાઈ અને ધારાસભ્યશ્રી આ બેઠકને સંબોધી હતી. કુલ મળીને દેશના યશસ્વી તપસ્વી વડાપ્રધાન એ ખેડા અને આણંદ લોકસભા વચ્ચે એક જાહેર સભા કરવા માટે આવી રહ્યા છે. વિજયના સંકલ્પ સાથેની આ જાહેર સભામાં કાર્યકર્તાઓ એમના વિસ્તારના મતદારો લઈને વિશેષ સંખ્યામાં ઉપસ્થિત રહે તેના આયોજન માટે આ બેઠક હતી. અમારા ખેડા લોકસભામાંથી અંદાજે પિસ્તાલીસ હજાર કરતાં વધારે લોકો ત્યાં આ સભામાં જવા માટે ઉત્સાહભેર એમના નામ નોંધાવ્યા છે.